નમસ્તે મિત્રો, મારી ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તેમજ ધોરણ 8ના ગણિત, ગુજરાતી અને વિજ્ઞાનના સ્વાધ્યાયન પોથીના આ વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ લિંક આપેલી છે, તેના ઉપરથી દરેક વિડીયો મળી જશે. તો ચાલો જોઈએ ગણિત ધોરણ 8, તેમાં એકમ છે સાતમું, ઘન અને ઘનમૂળ. પહેલી ખાલી જગ્યામાં બી, બીજીમાં બી, ત્રીજીમાં બી, ચોથીમાં એ, પાંચમીમાં એ આવશે. છઠ્ઠી ખાલી જગ્યાની અંદર 6, સાતમી ખાલી જગ્યાની અંદર 0.027, આઠમી ખાલી જગ્યામાં 3, નવમી ખાલી જગ્યામાં 8, દસમી ખાલી જગ્યામાં 1 લાખ આવશે. ત્યાર પછી છે 11મી ખાલી જગ્યામાં 2, 12મી ખાલી જગ્યામાં 1.728 આવશે. 13 નંબરની ખાલી જગ્યાની અંદર જવાબ આવશે અયુગ્મ આવશે. 14 નંબરની અંદર 9, 15માં 3. ત્યાર પછી આવે છે ખરા ખોટા, તો 16 નંબરનું ખોટું, 17 નંબરનું સાચું, 18 નંબરનું ખોટું, 19 નંબરનું ખોટું અને 20 નંબરનું પણ ખોટું આવશે. હવે છે સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. તો અવિભાજ્ય અવયવની રીતે ચકાસો કે આપેલ પૈકી કઈ સંખ્યાનો ઘનમૂળ છે. તો અહીંયા જવાબ છે 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, તો પૂર્ણ ઘન નથી. પછી છે 343નો, તો 343 બરાબર 7 ગુણ્યા 7 ગુણ્યા 7, તો 7નો ઘન એટલે કે પૂર્ણ ઘન છે. સી દાખલો છે 729, તો એમાં 729 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 ગુણ્યા 3 ગુણ્યા 3, તો 3નો ઘન ગુણ્યા 3નો ઘન, તો કે પૂર્ણ ઘન છે. 1331, તો એની અંદર 1331 બરાબર 11 ગુણ્યા 11 ગુણ્યા 11, તો 11નો ઘન છે, તો પૂર્ણ ઘન છે. 22 નંબરનો દાખલો, અવિભાજ્ય અવયવકરણની રીતે ઘનમૂળ શોધો. તો અહીંયા 512 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, તો 2નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા 2નો ઘન છે, તો ઘનમૂળ આવશે 8 અને બીનું ઘનમૂળ 13 આવશે.
23મા દાખલાનો 9720 જવાબ છે, સંખ્યા છે તે નાનામાં નાની 45 વડે ભાગતા ઘન પૂર્ણ ઘન બને. આ પૂર્ણ ઘન નથી એટલા માટેથી. 24 નંબરનો દાખલો, 512 ઘન સેમી ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ શોધો. તો બાજુની લંબાઈ થશે 8 સેમી. પણ મિત્રો, તમે તમારી સ્વાધ્યાય પોથીમાં લખેલું જ હશે, માત્ર મેં અહીંયા લખેલું છે એ તપાસવા માટે તમે ઉપયોગ કરી રહ્યા હોય એટલા માટે હું ખાલી માત્ર જવાબ જ બોલી રહ્યો છું, સમજાવતો નથી. 25 નંબરનું બે પૂર્ણ ઘન સંખ્યાનો તફાવત 189 છે. બંને પૈકી નાની સંખ્યાનું ઘનમૂળ 3 હોય તો મોટી સંખ્યાનું ઘનમૂળ શોધો. તો નાની સંખ્યાનું ઘનમૂળ 3 છે તો મોટી સંખ્યાનું ઘનમૂળ છે 6 આવશે. 26 નંબરનો દાખલો, કિંમત શોધો તો કિંમત થશે 3.6. 27 નંબરની અંદર એનો સાદુરૂપ થશે 8585,184. 28 નંબરની અંદર જવાબ આવશે ડી. 29માં એ સાદુરૂપ છે 6 ભાગ્યા 2 ગુણ્યા 4 બરાબર 3 ગુણ્યા 4 બરાબર 12 આવશે. 31 નંબરની અંદર એક સમઘનનું ઘનફળ 2197 છે તો તે ઘનના દરેક ઘનફળ ફલકનું ક્ષેત્રફળ શોધો તો 169 સેમી આવશે. 32 નંબરની અંદર 8,57,375નું ઘનમૂળ 95 થશે. 33 નંબરની અંદર પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યાના ઘનનો સરવાળો કેટલો મળે તો કે 100 મળશે. પહેલી ખાલી જગ્યા છે એમાં ઘનમૂળ એક્સ એકના છેદમાં એક્સનો ઘન વડે દર્શાવી શકાય છે. 72ને નાનામાં નાની સંખ્યા 3 વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે. ત્યાર પછી ખરા ખોટા ત્રીજું સાચું, ચોથું ખોટું અને 5 નંબરનું સાચું આવશે. 6 નંબરની અંદર છે 3ના પ્રથમ અવયવીઓના ઘન લખો તો 3નો ઘન 27, 6નો ઘન 216 અને 9નો ઘન 729 થશે. 7 નંબરનો દાખલો, 3600નો નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે? તો કે ભાઈ નાનામાં નાની 60 વડે ગુણતા પૂર્ણ ઘન મળે છે. 8 નંબરનું 15 સેમી લંબાઈ ધરાવતા સમઘનનું ઘનફળ શોધો તો ઘનફળ થશે 3375. સાદું રૂપ આપો તો એની અંદર થશે 50,653 થશે. 10 નંબરનો દાખલો છે 3579 3,57,911નું ઘનમૂળ શોધો તો તેનું ઘનમૂળ 71 થશે. જો બાળ મિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તેમજ ધોરણ 8ના ગણિત, ગુજરાતી અને વિજ્ઞાનના સ્વાધ્યાયન પોથીના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ લિંક આપેલી છે, તેના ઉપરથી પણ તમે મેળવી શકશો.